સુરત શહેર લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલના વરદ હસ્તે નવાગામ વિસ્તારમાં આવેલ ઉમિયાનગર વિભાગ 2માં જય બજરંગ ગ્રુપ દ્વારા ગણેશજીની આરતીનું આયોજન. નવાગામ વિસ્તારમાં આવેલ ઉમિયાનગર વિભાગ 2માં જય બજરંગ ગ્રુપ દ્વારા આરતીનું આયોજન કરવામાં આવેલ, જેમાં લોકલાડીલા મહિલા ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ હાજર રહ્યા અને જય બજરંગ ગ્રુપના પ્રમુખ શ્રી વિનોદભાઈ પારધી, જયેશ પારધી, શાંતારામ ખેરનાર, ઉમિયાનગર સોસાયટી પ્રમુખ શ્રી દિનેશ ચૌહાણ, અવિનાશ પારધી, રોહન સોનવને, રાહુલ આહિરે, તુષાર પવાર, ચેતન ચૌધરી, અજય પાટીલ, રાહુલ મહાજન, માનવ સોનવને, સ્વપ્નિલ પાટીલ, અશોક અલકારી, સુમિત પારધી અને વિકાસ પાટીલે સંપૂર્ણ કાર્યભાર સંભાળેલ હતો. ભારતીય હિન્દુ શાસ્ત્ર મુજબ ગણેશજીને પ્રથમ પૂજનીય માનવામાં આવે છે અને ગણેશ ચતુર્થીના કારણે ગણેશ ભક્તો ગણેશજીની પ્રતિમાને હર્ષ અને આનંદ સાથે પોતપોતાના વિસ્તારમાં સ્થાપના કરવામાં આવેલ અને લોકલાડીલા મહિલા ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ અને સંપૂર્ણ વાતાવરણ ગણપતિ બાપા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આપ જોઈ રહ્યા છો Surat Darshan news channel, director Ghanshyam Patil
થોડો ભૂમિવાદ झाला होता, त्याबद्दल तुम्ही काय सांगणार?
Ganpati બાપ્પા ગણપતિ દાદા હોય અને ગણપતિ દાદાની 10 દિવસ સુધી લોકો પૂજા અર્ચના આરાધના કરે છે.
સાથે.
આ ગણપતિ દાદા આપના આરાધ્ય દેવ છે અને વિઘ્નહર્તા છે. આ વિઘ્નહર્તાને કોઈ દિવસ આવી કઈ ઘટના બને તો એ તાત્કાલિક નિવારણ, એનું સમસ્યાનું નિવારણ થતું હોય છે. આવી કઈ આપણા સુરત શહેરમાં ઘટના બની અને તરત એના નિરાકરણ પણ થઈ ગયું છે. પણ ગણપતિ દાદા પર બધાની શ્રદ્ધા હોય છે અને આ શ્રદ્ધા ખાતર આજે 10 10 10 દિવસ સુધી લોકો પૂરા ભારતભરમાં એમની સ્થાપના કરે છે, પૂજા અર્ચના કરે છે. અને એક આપણા લોકમાન્ય તિલક જે હતા, એ લોકમાન્ય તિલકે એક એ જ ઉદ્દેશ સાથે એમની સ્થાપના કરી હતી કે લોકોને લોકોના મન સાથે, લોકોને એકબીજા સાથે જોડે, આ ભાવનાથી લોકો એકત્રિત થાય અને એમને ભારત પ્રત્યે અને આપણા દેશ પ્રત્યે લાગણી થાય, એના માટે આ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી. આજે તમે જોઈ રહ્યા છો, દરેક જણ દરેક સોસાયટીમાં, દરેક વિસ્તારમાં આ ગણપતિ દાદાની સ્થાપના કરે છે, ગણપતિ દાદાની પૂજા અર્ચના કરે છે, દાદાની પ્રાર્થના કરે છે. બધાના દુઃખ હરણ કરજો, બધાના ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવજો અને
ગણપતિ બાપ્પા. મહત્વ શું છે અને એ લોકોને શું પ્રેરણા આપે છે, એના માટે આપણે અને બજરંગ ગ્રુપના જે પ્રમુખ છે વિનોદભાઈ પારધી, ઉપપ્રમુખ રાજાભાઈ પારધી, એમના તરફથી બી આપણે જાણી લઈએ.
પેલા તો
સાહેબ, આ ઉમિયાનગર 2માં જે તમે ગણપતિની સ્થાપના કરી છે એ કેટલા વર્ષથી કરી છે?
આ બજરંગ દળ ગ્રુપ ઉમિયાનગર 2થી લગભગ 2 વર્ષથી અમે આ બીજું વર્ષ છે અને અમે બહુ ઉત્સાહથી અમે ઉમિયાનગર 2 એને સાજરી કરી છે.
આપણે જે આ બજરંગ ગ્રુપના જે પ્રમુખ છે વિનોદભાઈ, એમના તરફથી બી પૂછીએ કે ભાઈ એમણે આ હર્ષોલ્લાસ સાથે જે સ્થાપના કરી છે એના માટે એમનું શું કહેવું છે?
એટલું કહેવું છે કે બજરંગ ગ્રુપ તરફથી ગણપતિની શ્રીજીની મૂર્તિ બેસાડવામાં આવી છે. તો સોસાયટીના જે લોકો છે,
આ તમે બજરંગ ગ્રુપમાં જે ગણપતિ બાપ્પાની સ્થાપના કરી છે એને શું સંદેશ આપવા માંગો છો લોકોને કે ભાઈ ગણપતિ બેસાડીએ આપણે, એ શાના માટે બેસાડીએ છીએ, એનું શું કારણ?
તો લોકોને એક જ કહેવું છે મારે કે બધા લોકો એકજૂટ રહીને આગળ વધવા જોઈએ.
આગળ વધવા જોઈએ, શાંતિનો સંદેશ આપવો જોઈએ.
શાંતિ, હા.
તમે શું કહેવા માંગો છો?
એમ જ કે ગણપતિ બાપા શાંતિ સ્વરૂપ બધા રહેવું જોઈએ, બધા એકજૂટ રહેવું જોઈએ અને બધા ભગવાનના દર્શન કરવા આવવું જોઈએ. સોસાયટીમાં એકત્રિત સારું રહે.
બજરંગ ગ્રુપ દ્વારા બધાને શાંતિનો સંદેશ બી આપવામાં આવે છે, સંયમનો સંદેશ આપવામાં આવે છે, જે સારી એવી વાતો છે એ બધું કહેવા માંગે છે. અને બજરંગ ગ્રુપ તરફથી અત્યાર સુધીમાં આ એમનું લગભગ માનવામાં આવે તો આ 22મું વર્ષ ગણવામાં આવે છે, પણ એ દર 5 વર્ષ પછી નવેસરથી સ્થાપના કરે છે અને હિન્દુ માન્યતા મુજબ બધું જ રીતે એ વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ રીતે ગણપતિનું વિસર્જન યાત્રા પણ કાઢે છે. આ ગ્રુપમાં અત્યાર લગીમાં કોઈ જાતની કોઈ એ વસ્તુ થઈ નથી.